કૃષિ મેળો જોઈ આવી. આગળ હું હું છે બધે જોજો, આમાં આપણે બધી માહિતી આમાં આપીએ હું હું છે. આમ ટ્રેક્ટરો છે બધે, આ ચેક કરે છે. આ આપણે માંડવી ચોખ્ખી કરવાનું ઠેસર છે આવડું. પછી ઓયણી ને રોટાવેટર ને એ બધું અંદર પડ્યું. અહીંયા બધા સીપિયા ને એવું બધું સાધન છે અહીંયા બધું, દાંતી રાપ ને બધું. અમારે હમાર છે, કોઈ સવડાને મારેલા હોય, મોટા ઠેફા હોય ને તો આવડું ભાંગતો જઈએ હમાર. પછી આ બધી દાંતી ની બધો સ્ટોલ છે, ઇલેક્ટ્રિક પંખા ને બધું અહીંયા જડે. આ બધા સાધન રોટાવેટર ને એ છે. આ આપણે માંડવી પાડવાની છે ને, આમાં ધૂળ ના દે માંડવી પાડવાની. આ બધા સાધનો અમારે માંડવીમાં છે ને ફોરી પડે, પાથરા થતી જાય, આપણે કઈ મહેનત ના દે આમાં. શું છે આપને કઈ ખબર નથી, રોટાવેટરની એકની ખબર છે, બાકી તો આપને કઈ ખબર છે નહીં. આ છે આપણે કપાસના એડાને એનો ભૂકો કરવાની શકીએ. બેટરી વાળી રિક્ષા. આ બધા સાધનનું ઓપનિંગ કરે છે. હમણાં ગેર ફેંકાઈ ગયો તો પાછો નીકળી ગયો, કીધું હાલતું. આપણે અહીંયા બધું ટિકિટ ને એ બધું આગળ ચડે છે, મફત બધું, એક રૂપિયો નથી લેતા. એ ઇનામ લાગે ને તો આપણું બધું નંબર ને બધી માહિતી લખાવાની. હજી આપણે એ બાજુ આયલા જાય જોઈ છે કે હું માહિતી છે અહીં. અહીંયા બધી ટિકિટો નહીં દે.
કપાસનું વાવેતર કરતા ખેડૂતો લઈ જજો.
મયુરભાઈને એ ટિકિટ લે છે અહીંની, કપાસનું વાવેતર કરે એટલે બધી માહિતી લખે છે. બાકી અમે બધા ઊભા, બધા મિની ટ્રેક્ટર ને એ બધા છે. આ બાજુ ઓયણીની અહીંયા બધા છવડા ને એ છે. અહીંયા બધી બિલ્ડિંગની બધી ડિઝાઇનો ચડે છે અહીંયા. આપણે જોઈ લઈએ બિલ્ડિંગની ડિઝાઇન ને એ બધું. આ નકશો આપણે બિલ્ડિંગ કઈ રીતે બનાવવું હું કાંઈ. આપણે આગળ ટાઈમ ટૂંકો છે એટલે અંદર આમ જોવા જતા નથી. હવે આપણે આરતીનો હમણાં ટાઈમ થાય એટલે એ બાજુ જાય. હજી આ બાજુ આગળ થોડુંક જોતા જાય. અહીંયા બધો આ લાકડાનો બધો સામાન ચડે ઘર માટે, ઘર વખરી માટે લીધું છે પોસ્ટ. આપણે કાંઈ લેવું હોય, મગવવું હોય તો આમાંથી મગવી શકીએ. અહીંયા બધું તેલની એની માહિતી છે. બધું સામાન જોવા
આપણે ખરીદી કરવાની છે.
અહીંયા બધી ઇલેક્ટ્રિક મોટર ને એવું બધું વેચાય છે.
આ જો આપણે બોરમાં ઉતારવાની, આપણે પાણી એના માટે.
આ બધી બોરિંગની મોટર છે. આ આપણે કૂવાની મોટર છે. આ બધી ઘરની પાણીની સિંચાઈની મોટર. આ આપણે બધી કૂવાની ની મોટર. આ આપણે ઘરની ઓલી પાણીના ટાંકાને ભરવાની મોટર. આ કૂવાની મોટર છે વાવની. આ શું છે?
Submersible pump.
હાલો એ ગમે હોય સમજાણું નહીં કાંઈ. પછી અહીંયા બધા ટ્રેક્ટરો.
આ પંજાબી ઠેસર, આપણે આગળ બે ઠેસર પડ્યા પંજાબી. સવડું જોરદાર છે.
તો જો અહીં સોડા રાખેલા ચારસો કિલો.
એ ઓયણીની બધું છે અહીંયા. આ દવા છાંટવા. હમ હમ બે આ સવડા. આ બાજુ બધું બ્યાણ ને દવા ને એવું બધું આ બાજુ ચડે. આગળ હજી તો જાજુ છે આમ, એટલે આપણે હવે બધું અંદર જોવા નથી જવું. મયુરભાઈનો પગ હવે દુખવા માંડ્યો છે, એના માટે આ જોઈ છે, વિચારી છે વ્હીલચેર લેવાનો. હાલ છે લેવી હોય તો બેહવામાં.
કાંઈ વાંધો એને ના લઈ દે, મને લઈ દે, મને આવે છે.
આપણે આ કેરા ને બધું ફ્રૂટ. હાલો કાંઈ લેવું છે?
લોગમાં નથી આવ્યો કોઈ. તેજસભાઈ કે હાલો લોગમાં લ્યો.
આ બધું આ રવિભાઈ આગળ મળી જાય, તમે તમારે લેવું હોય તો રવિભાઈ પાસે પહોંચી જાજો.
આપણે વીડિયો ચાલુ કર્યો તો ઊભા થઈ ગયા.
વીડિયો ચાલુ કર્યા ઉપર થઈને હાલતા થઈ ગયા. હવે કે અમે થાક્યા નથી, તો હવે એવું લાગે છે કે આ હાલે એની ઉપર કે હવે બસ છે એને. અહીંયા આપણે આ વાળની બધી દવાની બધી ચડે છે. હજી આગળ આપણે જોઈ આવે હું હું છે બધું. આપણે કોલગેટ ને એવું બધું અહીંયા ટોટલી વસ્તુ આપણે અહીંયા ચડી જાય. બધી શેમ્પુ ને બધી. અહીંયા બધો મસાલો ની છે. આ બાજુ કટલેરી. અહીંયા આપણે બધા પરફ્યુમ ને જડે. રવિભાઈ આપણે ચેક કરે છે. બધું પાઇપલાઇન ને એવું બધું અહીંયા જડે છે. આપણે બધું પાઇપલાઇન ને ટી શર્ટ ને બનાવવા હોય, કપ ને એવું કાંઈ તકિયા કે એવું જે બનાવવું હોય ને એ બધું અહીંયા બનાવી દે છે. આપણે જે બનાવવું હોય
હું હે ટી શર્ટ
આપણે ભાવ પૂછાવ લે.
બસો રૂપિયા કરાવવું હે?
બસો રૂપિયાની ટી શર્ટ બનાવી દે. અહીંયા બધા કેબલ ને એવું હોય છે, ઇલેક્ટ્રિક બધું સામાન. આ બધું હવે આ બધા આ બાજુ જોવા જાય છે. હવે હું હોય આગળ તો આપને કાંઈ પૂરું થઈ ગયું, હવે અહીંથી મળી ગયા તો આપણે આમ જોઈ આવીએ. અહીંયા આપણે બધો મસાજનો સામાન જડે. આ બધા મસાજ કરાવે છે. અહીં જોઈ લ્યો તમે બધો મસાજનો સામાન.
બધું ગૂગલ ને ધૂપ ને એ બધું જડે આ બાજુ. અહીંયા બધી મૂર્તિ ને એવું બધું આંબેની સાઈડ અમે બીજા વિભાગમાં આવ્યા છે.
ખાલી બસો નવ.
એટલે કાંઈ લેવાનું છે તમારે તો લ્યો ને. અહીંયા બધી માતાજીની છબી ની બધું અહીંયા વેચાય. આ બધું શું આવી ગયું? કપડાં ની આવી ગયો. આગળ હાલો, આગળ હાલો. અને એવું જડે છે. અહીંયા ટ્રાફિક જાજી છે, કેમ કે અહીં ટાણું થઈ ગયું છે. હવે જર્સી વિના આવ્યો હોય એ બધા લે છે અહીંયા. અહીંથી આ બાજુ ટ્રાફિક છે.